Audio Jungle. Audio Jungle.
બી ડિવિઝન વિસ્તારમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂ ઝડપાયો. પોલીસ મહાનિરીક્ષક વિરેન્દ્રસિંહ યાદવ, ગાંધીનગર રેન્જ, ગાંધીનગર તથા પોલીસ અધિક્ષક હિમાંશુ સોલંકી મહેસાણા જિલ્લામાં પ્રોહિબિશનના વધુમાં વધુ કેસો કરવા આપેલા સૂચના આધારે બી ડિવિઝન પોલીસ ઇન્સ્પેક્ટરની સૂચનાથી મહેસાણા બી ડિવિઝન પોલીસ સ્ટેશનના પોલીસ સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ખાનગી રાહે મળેલી બાતમીના આધારે મોઢેરા રોડ પર આવેલા મહેસાણા જીઆઈડીસીમાંથી દારૂ ઝડપાયો છે. આબુ રોડથી મહેસાણાના ફતેપુરા બાયપાસ સર્કલ પસાર કરી loading trailer number R J સત્યાવીસ જીઈ ત્રેસઠ સત્યાવીસમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ અંદાજે ચાલીસ પેટી, નાની મોટી બોટલ નંગ સોળસો આડત્રીસ, દરેક કુલ કિંમત રૂપિયા ત્રણ લાખ છવ્વીસ હજાર છસો ને બાવીસનો પ્રોહિબિશન મુદ્દામાલ તથા ટ્રેલર ટ્રકની કિંમત રૂપિયા પચીસ લાખ તથા સિમેન્ટની ક્લીન કેર કિંમત રૂપિયા ત્યાસી હજાર એકસો ને ત્રેસઠ તથા રોકડ રકમ એક હજાર આઠસો સાહીઠ તથા મોબાઈલ નંબર બે કિંમત રૂપિયા પચીસ હજાર મળીને કુલ કિંમત રૂપિયા ઓગણત્રીસ લાખ છત્રીસ હજાર છસો ને પિસ્તાલીસનો મુદ્દામાલ સાથે બે આરોપીઓને ઝડપી પાડ્યા છે. રમીલાબેન ભાવસાર, મહેસાણા.